વડોદરા શહેર નજીક કુંઢેલા ગામ ખાતે સ્થાપિત થયેલી સેન્ટ્રલ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને અશુદ્ધ ભોજન મળતું હોવાના કિસ્સાઓને લઈને વિદ્યાર્થીઓએ યુનિવર્સિટી કેન્ટીનમાં જઈને હલ્લાબોલ કર્યું હતું, જ્યાં અનાજ તેમજ લોટમાં કીડા પડી ગયા હોવાનું સામે આવ્યું છે. થોડા દિવસ પહેલા વડોદરા શહેરની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં હોસ્ટેલમાં અખાદ્ય ભોજન જમવાને કારણે વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ થયું હતું, જે બાદ અસંખ્ય વિદ્યાર્થીઓને સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે હવે વડોદરાની સેન્ટ્રલ યુનિવર્સિટીમાં અખાદ્ય ભોજનની ફરિયાદો ઉઠવા પામી છે. વિદ્યાર્થીઓના જણાવ્યા અનુસાર કેન્ટીનના કોન્ટ્રાક્ટર દ્વારા નિયમ પ્રમાણે ખાદ્ય સામગ્રી ખરીદવામાં આવતી નથી. ખાદ્ય સામગ્રી હલકી ગુણવત્તાની વાપરવામાં આવે છે. શાકભાજી તેમજ અનાજમાં કીડા પડેલા હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે, જ્યારે લોટમાં કીડા ફરતા જોવા મળ્યા છે. વિદ્યાર્થીઓનો આક્ષેપ છે કે તંત્ર દ્વારા જે મેનુ નક્કી કરવામાં આવ્યું છે તે મેનુ પ્રમાણે કેન્ટીનમાં ભોજન બનતું નથી અને ભોજન માટે તેલ, લોટ, બ્રેડ સહિતની સામગ્રીના સ્ટાન્ડર્ડ નક્કી કરવામાં આવ્યા છે, તે સ્ટાન્ડર્ડ પ્રમાણે સામગ્રી આવતી નથી, જેને લઈને વિદ્યાર્થીઓએ હલ્લાબોલ કર્યો છે. હરણી વારસિયા રિંગ રોડ, વડોદરા ખાતે ગુરુકુળ વિદ્યાલય ખાતે આજરોજ વર્ષોની પરંપરા મુજબ જન્માષ્ટમીની પૂર્વ સંધ્યાએ નંદ મહોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને મનોરંજનના માધ્યમથી ધાર્મિક અને આધ્યાત્મિક જ્ઞાન મળી રહે તેવા ઉમદા ઉપદેશથી સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નંદ મહોત્સવના ઉજવણીના ભાગરૂપે શાળાના બાલવાડીથી ધોરણ 12ના 300થી વધારે વિદ્યાર્થીઓ દ્વારા ગરબા, મટકી ફોડ અને સાંસ્કૃતિક કાર્યક્રમ અંતર્ગત ભગવાન શ્રી કૃષ્ણના જન્મથી લઈ મહાભારત સુધીની યાત્રાને સંબંધિત નૃત્ય નાટિકા સ્વરૂપે રજૂ કરી ઉપસ્થિત પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. નંદ મહોત્સવની ઉજવણી પ્રસંગે શાળાના director Shri Dinesh Pandya, junior director Shri Shail Pandya, Acharya Shri Kailash Kher તથા શિક્ષક મિત્રોની ઉપસ્થિતિ રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા.